નમસ્કાર મિત્રો, હું જયંતિ અગેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરીશું મહા મહિનાના બે તારણો આપણી સમક્ષ હાજર થયા છે અને એ બે તારણો શું છે અને તેના થકી આપણને આવનારા ચોમાસામાં શું જોવા મળશે અથવા તો આપણા માટે ચોમાસું કેવું રહેશે તેવા દેશી તારણો બે બન્યા છે અને બે તારણો આપણા માટે કેટલા પોઝિટિવ અથવા તો કેટલા નેગેટિવ સાબિત થયા છે તેના વિશે ચર્ચા કરીશું. તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ચૂકતા નહીં. નવા મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા ને આવા કાંઈક ને કાંઈક દેશી અનુમાન સાથે અથવા તો વિજ્ઞાન આધારિત વિડીયો પણ આપણે તમારી સમક્ષ લઈને આવીએ છીએ અને તમે અમારી સાથે જોડાઈ શકો અને આ રીતે કનેક્ટ રહી શકો. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં જે બે તારણોની વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે છે મહાસુદી નોમ અને મહાસુદી પૂનમ. આ બંને તિથિઓ થકી આપણને એક સારા તારણો મળી આવ્યા છે, જેનું મને પ્રસારણ કરનાર વ્યક્તિ છે, એ વિશે સમજાવનાર વ્યક્તિ છે, તે વ્યક્તિને આપ સૌ જાણો છો એવા જેસાભાઈ ગોજિયા, જેઓ ટેબડા ગામથી છે, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે અને તેઓએ મને આ બંને તિથિનું તારણ આપ્યું છે અને જેના વિશે આપણી સાથે વિસ્તૃત ચર્ચા કરું તો મહાસુદી નોમ ના દિવસે એવું જોવાનું હોય છે કે તે દિવસ દિવસ દરમિયાન ચાર પ્રહર અને ચાર પ્રહરને ચાર મહિના સાથે ડિવાઈડ કરીને અને એ આ દિવસ દરમિયાન આ દિવસમાં ક્યાં વાદળો અથવા તો કસ જોવા મળે છે તો એ એ પ્રહરને આધારે એ મહિનામાં કેવું વાતાવરણ રહે છે તેનું તારણ નીકળતું હોય છે. તો જેસાભાઈના કહેવા અનુસાર મહાસુદી નોમને દિવસે ભરપૂર વાદળ અને કસરૂપી વાતાવરણ જોવા મળ્યું હતું, જે આપણા માટે સારા અને પોઝિટિવ સમાચાર લઈને આવ્યું છે. તેમના કહેવા અનુસાર ચારેય મહિનામાં સારો એવો વરસાદી રાઉન્ડ આપણને જોવા મળશે. અને બીજું એક તારણ તે દિવસનું જ નીકળ્યું હતું, તેમણે એ પણ જણાવ્યું હતું કે મહાસુદી નોમને રાત્રે જો ચંદ્ર પર કુંડાળું જોવા મળે છે તો એના અર્થ સ્વરૂપે એવું અર્થઘટન થાય કે આવનારા વર્ષમાં, આ ચાલુ વર્ષમાં અષાઢ મહિનામાં સારો વરસાદી રાઉન્ડ જોવા મળી શકે. અને ખરેખર આ નોમને દિવસે ચંદ્ર પર કુંડાળું જોવા મળ્યું હતું, તેમણે આ તારણ મને મારા આગળ સ્પષ્ટ કર્યું હતું. ત્યારબાદ બીજી ચર્ચા કરીએ તો મહાસુદી પૂનમ એટલે કે ગઈકાલે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, આજે પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો દિવસ છે અને ગઈકાલે જે તિથિ હતી તે મહાસુદી પૂનમ હતી. અને આ પૂનમના દિવસે એવું તારણ જોવાનું હોય છે કે મહાસુદી પૂનમની રાત્રે જે રીતે આપણે નોમને દિવસે દિવસનું તારણ જોયું હતું કે દિવસના ચાર પ્રહર કરીએ, તે રીતે જ મહાસુદી પૂનમના રાત્રિના ચાર પ્રહરના ચાર ભાગ કરીને ચાર મહિનાઓ ગણવાના હોય છે ચોમાસાના. અને એ ચાર મહિનામાં આ વરસાદ કેવો રહેશે તેનું તારણ જોવા માટે મહાસુદી પૂનમને રાત્રે વાદળ ન થવા જોઈએ, બરોબર? જે રીતે મહાસુદી નોમને દિવસે વાદળ થવા જોઈએ, દિવસે વાદળ થવા જોઈએ, એ રીતે મહાસુદી પૂનમની રાત્રે વાદળ ન થવા જોઈએ. મહત્તમ વાતાવરણ સ્વચ્છ હોય એ પ્રમાણે આપણને સારા વરસાદી વાતાવરણના સંકેતો મળતા હોય છે. તો આ જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર મહાસુદી પૂનમની રાત્રિ એકદમ નિર્મળ અને સ્વચ્છ જોવા મળી હતી. અને સાથે એવું પણ એમણે કહ્યું હતું કે આ તારણ અનુસાર મહા ચોમાસાના ભાદરવા મહિનો ભરપૂર વરસાદ સાથે જોવા મળશે અને નદી તળાવ છલકાશે તેવો તેમણે મને વાત આજ ફોન સવારમાં ફોન કરીને વાતચીત કરી હતી કે જયંતિભાઈ, ભાદરવા મહિના માટે ખૂબ સારા સંકેતો છે અને ચોમાસું પણ ખૂબ સારું પોઝિટિવ રહે તેવા આ બંને દેશી અનુમાનોએ આપણને તારણ આપ્યા છે. તો આશા રાખીએ કે જે રીતે જેસાભાઈ ગોજિયાએ આપણને જે રીતે બધી એ વાતચીત મને સમજાવીને મેં તમારા આગળ પ્રસ્તુત કરી છે તે પ્રમાણે જ આપણને ચોમાસું ભરપૂર જોવા મળે, ભાદરવો ભરપૂર જોવા મળે, પાસ્તરા વરસાદ સારા જોવા મળશે, વાવણી લાયક વરસાદો સારા જોવા મળશે અને અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આપણે ઈચ્છીએ છીએ કે ચારેય મહિનામાં સારા વરસાદ જોવા મળે. જેઠ મહિનાની વાવણી પણ ખૂબ સારી જોવા મળે. જેટલો વરસાદ હશે એટલો આપણા માટે લાંબા અંતર માટે અને ચોમાસા માટે સારું રહેશે. તો I hope કે આપ સૌને આ માહિતી સારી લાગી હશે. જો માહિતી સારી લાગી હોય તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો, જેથી અમારો મજબૂત આ રીતે તમારી સામે વિડીયો પસાર કરો પ્રસારણ કરવા માટેનો જુસ્સો બન્યો રહે અને આપ સૌ સાથે આ રીતે અમે કનેક્ટ થતા રહીએ. વળી પાછા ફરી મળીશું કાંઈક નવા દેશી તારણ સાથે, ત્યાં સુધી રજા આપશો મિત્રો. જય શ્રી કૃષ્ણ.